તો જો અમારે જાન પહોંચી ગઈ અને વરરાજો નીકળી ગયો તોરણીએ. તો ભાઈ હિતેશભાઈ અમારે પૈણે છે. હેલો ગુજરાતની પબ્લિક, કેમ છે બધા? બધા મજામાં મજામાં દેશો. તો અત્યારે વાગ્યા એ 10 અને ચાલુ મોટરસાઇકલમાં અત્યારે vlog ચાલુ કર્યો, કારણ કે ટાઈમ નથી જરાય. તો એમાં એવું છે, મસ્ત અત્યારે વાડીએ ગયા હતા, નાઈન તૈયાર થઈ ગયા, હવે જાનમાં નીકળવાનું છે એટલા માટે. તો ચાલો જાન તૈયાર થઈ ગઈ, થોડા કામમાં હતા સવારના, તો જવાનો ટાઈમ ઉતાવળમાં જલ્દીથી તૈયાર થઈને આવતા રહ્યા. ચાલો let's go, જાન ઉપડી ગઈ ને હારે થાય ને પછી મળી. હાલો ચાલો let's go. હાલી વગાડ હાલો હવે. તો જો અમારે જાન પહોંચી ગઈ અને વરરાજો નીકળી ગયો તોરણીએ. હાલા રાખે. ચાલો તોરણીએ હવે લઈને જાય છે. હવે હિતા આમ જો તો, આમ જો તો. તો ભાઈ હિતેશભાઈ અમારે પૈણે છે. સાને ઓય ભૂખ લાગી હે? હે નથી લાગી ને? હા એ જો ભાઈ હવે તમારું લઈ લીધું તો આવી ગયું. શૂટિંગ અહીં ચાલુ છે.
હું આઈડી નામ શું હોય?
અરે vlog છે, vlog જો કેમેરા વાળા ભાઈ Mr Vanraj vlog.
નામ તો હશે ને બ્લોગનું? હું આવીશ ફાઇનલ.
અરે તમે આવી જાજો, હજે લઈ લો બસ. જો શૂટિંગ વાળા ભાઈ કહેશે કે શું નામ છે ચેનલનું. હા હિતા, એ હિતા થોડુંક મોઢું આમ સ્માઈલ રાખ, એમ સ્માઈલ રાખ ને, કે નહીં એટલે સ્માઈલ રાખ. વાત કાઢો ને એમ ફોટા બોટા હારા આવે.
અહીં સ્માઈલ રાખ અહીં. હવે રેડી લે. તો મિત્રો અત્યારે લગભગ ચારક જેવું થઈ ગયું, ચારક વાગી જાય અને જો ધાબા ઉપર આવ્યા. જો ચાંચડિયા ગામ થાકી જાય આખો દી નહીં. હવે જાન ઉગલવાની તૈયારી છે નીચે. અમે અહીંયા હે, જો અહીંયા છે. શું હાલો પછી નીકળી પાછા ઘર બાજુ આખો દી. ચાલો જો તડકો જોવો ને, ગમે ગયો શિયાળો તો ગરમી બહુ લાગી નહીં. ચાલો પછી હાલ્યા જઈશું, ફોટા બોટા પડવા જવાના જો નિશાળે નહીં. હાલો પછી હાલ્યા જઈ વળા કે અમારે એને લઈ જવું પડશે. Let's go. Finally મિત્રો જો જાન ઘરે પહોંચાડી દીધી છે, લગ્ન ફાઇનલ પૂરા પૂરા થઈ ગયા છે અને હવે કામ આદરું છે ઉપાડો.
ફાઇનલી લગન પૂરા હે.
ખોટું જો તો
ડુંડી.
જો આ ફિટ કરવાની સેટિંગ તને આવડે છે ને?
પણ આવડતું કોઈ જ નથી હો, કોઈ ના આવડતું, કોઈ નથી આવડતું.
બપોર બપોર ઉતાવળ કરે ને આ જોઈ નહીં.
બપોરની ઉતાવળ કરું મારા ઈલાજ પછી જવું હોય એ મેં કીધું જેટે ફિટ કરાવીને કહી દઈશ.
જો આ બધું મૂકવાનું છે. વરાજે જશે કોડી કેડે રમવા,
આ ડુંડી, ઓલું કમર ખોલેલા થેલો લેવો.
દુનિયાની સૌથી અઘરી
અઘરી પરીક્ષા દેવા નહીં.
એ ડુંડી, ઓલું ભગડે તો ખોલે તો સુતા નથી ને જાતો.
હા
પછી જોઈ હાલો.
એનો થેલો લેવો.
લાયસન્સ લઈ આવ્યો કઈ બરાબર.
હા
હું ભવડાવું.
જો આ ફિટ કરવાનું છે.
ઓલું કમર ખોલાય તો થેલો કાઢવો.
તો ફાઇનલ મિત્રો જાન કરી લીધી મસ્ત, બધું કમ્પ્લીટ કરીને જાન પોતાડી દીધી ને હવે એને વાડી આવ્યા. જો કપડાં એને બધું પીળું ઠેલો ભર્યો છે. જો વરાજાન મોટરસાઇકલ લઈને વી આવ્યો. ચાલો પાછો ઘરે લીધી, જાન મસ્ત પહોંચી ગઈ, થોડું કામ છે અને બ્લોગનો એવો ટાઈમ નથી બહુ મળતો, બહુ થાકી ગયા થઈ ગયા. અને જો વાડી આવ્યો તો કાલે પાછું સુરનગર વહી જવાનું છે. જો ચાલો તો બ્લોગને એન્ડ કરી નાખી અને હાલો જો કામ છે તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી, લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.